નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા શહેરના નવલખી કૃત્રિમ તળાવમાંથી આશરે 150 કિલોગ્રામ વજન ધરાવતા કાચબાનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યું. વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રમુખ અરવિંદ પવારને એક કોલ મળ્યો હતો, જેમાં જણાવ્યા અનુસાર શહેરના નવલખી મેદાનમાં પાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલા નવલખી કૃત્રિમ તળાવમાં, કે જ્યાં દશામા અને શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું અને હાલમાં અહીં બિલકુલ પાણી નથી, ત્યાં વિસર્જિત મૂર્તિઓ નીચેથી એક મોટો કાચબો બહાર નીકળવા માટે હવાતિયા મારી રહ્યો છે. જેના પગલે વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના અભિષેક અને તેમની ટીમે ઘટના સ્થળે પહોંચીને મૂર્તિઓ વચ્ચેથી ભારે જહેમત બાદ અંદાજે 150 કિલોગ્રામ વજન ધરાવતા કાચબાનું રેસ્ક્યુ કર્યું હતું અને બાજુમાં આવેલા વિશ્વામિત્રી નદીમાં તેને સુરક્ષિત રીતે છોડી મૂકવામાં આવ્યો હતો.
जय हिंद, मैं अभिषेक, wild life rescue trust की तरफ से। आज सुबह हमारे प्रेसिडेंट अरविंद भाई के हेल्पलाइन नंबर पे एक कॉल आया था कि नवलखी जो तालाब है, कृत्रिम तालाब, वो अभी सूख गया है। वहाँ पे पीओपी और प्लास्टिक का कचरा है। वहाँ पे एक 3 फीट जैसा एक कछुआ मतलब बाहर निकलने का कोशिश कर रहा है, क्योंकि उसको खाना पीना नहीं मिल रहा है, तो बाहर निकलने की ट्राई कर रहा है, पर वो अनफॉर्चुनेटली निकल नहीं पा रहा था। तो मैं और हमारी टीम, डब्ल्यूआरटी की टीम, आज यहाँ पे आके कुछ दोस्तों के साथ उसको रेस्क्यू किया अच्छे से और विश्वामित्री नदी का किनारा जो बाजू में ही है, वहाँ पे हम लोग ने उसको रिलीज़ किया। अप्रॉक्स उसका वेट 150 केजी जैसा होगा।